હેલો ફેમિલી, જય સમર્પી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આજે છે ને હું પહેલી વાર છે ને અમદાવાદ જાઉં છું અને એ પણ છે ને એકલી છે ને હું જાઉં છું, કેમ કે છે ને આજનો દિવસ મારા માટે છે ને સ્પેશિયલ છે, એટલે છે ને હું જઈ રહી છું. તમે છે ને વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જશે કે આજે હું શા માટે અમદાવાદ જઈ રહી છું. તો ફાઇનલી છે ને આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અને અમદાવાદમાં છે ને આપણે જ્યાં સ્ટે કરવાનો હતો ને આપણો રૂમ જો બતાવું, આ છે ને આપણો કંઈક આ રૂમ છે. અને જો હું કેવી લાગી રહી છું એ પણ કમેન્ટ કરજો જરાક. તો આપણે ને શોપિંગ કરવા માટે છે ને અમદાવાદ જવાનું છે, અમદાવાદની બજારમાં રખડવાનું છે. છે ને તમને અહીંથી મસ્ત છે ને વ્યૂ દેખાડો. આમ જો વરસાદે આવે છે ને આમ તમે આમ જો.
તો અહીં અમદાવાદમાં છે ને બહુ ટ્રાફિક હોય, આપણી એ સાઈડ છે ને એટલી ટ્રાફિક ના હોય. તો આપણે છે ને ટ્રાફિકમાંથી છે ને હવે મેટ્રો સ્ટેશન પહોંચ્યા છીએ અને હવે આપણે મેટ્રોમાં બેસવાનું છે. મને છે ને મેટ્રોમાં બેસવાની બહુ મજા આવી. પછી મેટ્રોમાંથી બેસીને અમારે જ્યાં પહોંચવાનું હતું ને ત્યાં છે ને શોપિંગનું અમે ત્યાં પહોંચી ગયા. અને છે ને બહુ એટલે બહુ અમદાવાદની બજારમાં રેખડા પછી જે મારે જોતું હતું ને ફાઇનલી છે ને મને મળી ગયું. અને પછી ત્યાંથી છે ને અમે નાસ્તો કરવા ગયા. નાસ્તો કરી અને પછી રિક્ષામાં બેસી અને હોટલે પહોંચ્યા. અને ત્યાં પછી હું મસ્ત મજાની રેડી થઈ અને પછી ફાઇનલી છે ને હું ફંક્શનમાં પહોંચી.
Two thousand years later.
તો ફંક્શનમાં છે ને ખૂબ મજા આવી અને છે ને ફંક્શન મસ્ત રીતના છે ને પૂરું થઈ ગયું. પછી અમદાવાદમાં છીએ તો ફરવા જવું પડે. તો છે ને આપણે છે ને બીજે દિવસે છે ને આપણે રિવરફ્રન્ટ છે ને ફરવા ગયા હતા. અને છે ને ત્યાં મસ્ત મજાનું મેં છે ને ફોટોશૂટ કર્યું અને તો ફોટોશૂટ પતતા પતતા છે ને અંધારું થઈ ગયું હતું.
અહીં તમે અમદાવાદમાં આવો ને તો એક એ ફાયદો એમ થાય કે તમે આમ છે ને આમ જે કંઈ કરવું હોય ને ફટાફટ થઈ જાય, કે આવું જવું હોય ને તો રેપિડો કરી લેવાનું, એ મજા છે અહીંયા.
તો છે ને મારે અમદાવાદથી છે ને તાત્કાલિક છે ને ઘરે આવવું પડ્યું, કેમ કે છે ને મારી તબિયત છે ને અચાનક ખરાબ થઈ ગઈ હતી. અને અહીં છે ને હું વધારે કંઈ ને શૂટ ના કરી શકી ને બધું આપણે તમને અમદાવાદ ફરવા જવું હતું, બધું બતાવવાનું હતું, રથયાત્રા હતી ને એમાં પણ છે ને જવાનું હતું, પણ મારી તબિયત છે ને અચાનક ખરાબ થઈ ગઈ. તમે જોઈ શકો છો અને બાટલાને અને મને ચડાવ્યા છે, તો એને તાત્કાલિક આવવું પડ્યું. તો હવે છે ને આપણો આજનો વ્લોગ છે ને અહીં જ પૂરો કરીએ છીએ. હજી ચેનલને તમે કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.